અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન રામ મંદિર નિર્માણમાં સંઘર્ષના 500 વર્ષનો ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે 41મા એપિસોડમાં આપણે જોઈશું કે સ્વામી કરપાત્રી, મહંત દિગ્વિજયનાથ અને કે કે નાયર વચ્ચે ચર્ચા થઈ કે રામ રાજ્ય પરિષદ વતી જે હિન્દુ તીર્થ સ્થળો પર ઇસ્લામિક આક્રમણકારોએ કબજો જમાવ્યો હતો તેને મુક્ત કરાવવો જોઈએ. ચારેય લોકોએ આ સ્થળની વિચારસરણીને ખૂબ જ નજીક હતા, પરંતુ શ્રી રામ જન્મભૂમિને આઝાદ કરાવી છે તે વિચાર માત્ર સ્વામી કરપાત્રી અને કે કે નાયર વચ્ચે હતો. યજ્ઞ પછી વિદાય લેતી વખતે કે કે નાયરે સ્વામી કરપાત્રીને વચન આપ્યું હતું કે તેઓ આ પ્રસ્તાવ પર ગંભીરતાથી વિચાર કરશે. બીજા દિવસે બલરામપુર ખાતે યજ્ઞમાં પહોંચ્યા પછી નાયર સીધા જ સ્વામી કરપાત્રી અને મહંત દિગ્વિજયનાથ પાસે ગયા. બંનેએ નાયરનું સ્વાગત કર્યું અને તેને પોતાની પાસે બેસાડ્યા. અયોધ્યાને કેવી રીતે હેન્ડલ કરવી તે અંગે ત્રણેય ફરી વિચાર મંથન કરવા લાગ્યા. આ વિશે વધુ જાણીશું આગળના એપિસોડમાં.